Hello everyone, welcome and welcome back to my channel. અત્યારે વાગ્યા છે સવારના 11 અને અમે લોકો ઉઠી ગયા છે. આજે પણ અમારે બ્રેકફાસ્ટ મિસ થઈ ગયો છે. હા, ઉઠી ગયા છે, વર્ધન બી ઉઠી ગયો છે, વર્ધનને બી મળાઈ લઉં. અને હા, આજે છે લાસ્ટ ડે, આજે અમે પાછા જવાના છીએ ઘરે. એટલે આજે આમ ના કહેવાય થોડું હેવી હાર્ટ થઈ ગયું છે. એટલે 2 દિવસ એટલું એન્જોય કર્યું, એટલી મજા કરી છે, એટલા માટે થઈને. અને હું તમને વર્ધનને મળાઈ દઉં એ પહેલાં છે ને તમને બહારનું અત્યારે વ્યૂ બતાવું. ક્યારની શાંતિથી બેઠી બેઠી જોતી હતી અને તમને બતાવું. ફોન આવ્યો? હા. તો ગાઈઝ, આ છે બાલ્કનીનો વ્યૂ. વેધર એટલું મસ્ત છે, પણ છે ને ખાલી એક જ દિવસ વરસાદ પડ્યો. કાલે તો બિલકુલ વરસાદ નહોતો, આ જ વેધર હતું કાલનું. પણ ગાઈઝ, કાલની હાલત તો તમને ખબર જ છે અને મારી શું હતી, મતલબ લિટરલી આમ ના કહેવાય કે છે ને મારું માથું અને આંખો એટલી દુખી હતી કાલે. અડધો દિવસ મારો છે એ ફોન સ્ટોરેજ ક્લિયર કરવામાં, network issue, technical issue solve કરવામાં જ ગયો છે. અને પછી મેં સાંજે આમ ના કહેવાય બંપુએ મારી બહુ જ હેલ્પ કરી અને પછી થોડી વાર રહીને મને થોડો મૂડ આવ્યો અને પછી અમે લોકો બહાર નીકળ્યા. અને અત્યારે, હા જા, અત્યારે વર્ધન ઉઠી ગયો છે તો એને મળાઈ દઉં. બંબુ ફ્રેશ થઈ ગયા છે તો એમને પણ મળાઈ દઉં. તો આજે તો બ્રેકફાસ્ટ કર્યો નથી અમે લોકો, એટલે અમે કાલની જેમ મસ્ત ટપરીની મસાલેદાર ચાય અને કચોરી, પ્યાજ કચોરી જે બંબુને બહુ ભાઈ એ ખાવા જઈશ. તો વર્ધન જો. હાય ગાઈઝ, શું કર?
તીખું બહુ છું.
આ શું ચોંટાડ્યું છે તે વાળમાં? શું બોલે છે? બોલ તો.
હું તીખું ખાધા.
વર્ધનને આ તીખું તીખું ખાવું છે, hot and sweet.
Open કરને, ઓપન.
Okay, open કરું છું. અને આપણે અત્યારે શું ખાવા જઈશું? ચા બિસ્કીટ. શું ખાવા જઈશું? વર્ધન, આ નહીં ભાવે તને, સ્પાઈસી છે બચ્ચું. અરે યાર વર્ધન. વર્ધનને સ્વિમિંગ પુલમાં લઈ જઈએ. અમારો વિચાર એવો છે કે વર્ધનને અત્યારે સ્વિમિંગ પુલમાં લઈ જઈએ જતા પહેલા. પણ બંપુ, વર્ધન તો ના પાડે છે સ્વિમિંગ પુલમાં જવાને.
મમ્મા, ઓપન કરને.
Hello, good morning.
Good morning.
આજે તો બેક ટુ હોમ. કાલથી આપણું જે રૂટીન હતું બોરિંગ વાળું એ ચાલુ. શું કહેવું, ઓફિસ, મારું ઘર, બધું.
રેડી.
હે ને, 2 દિવસ બહુ મજા આવી ગઈ ને?
ફૂલ્લી.
Fully enjoy.
મમ્મા, ઓપન.
હા, ચલો કરું અને આપણે ચા પીવા જઈએ. ઓકે, લઈ લે આ ચા પીતા પીતા તું ખાજે. ઓકે ભાઈ, ઓપન કરી આપો. તો ગાઈઝ, અમે મસ્ત ચા પીવા આવ્યા છે, કુલ્લડની ચા.
પનીતા.
ઈ
બકુ પડી જશે.
અને એટલી મસ્ત ચા છે ને, આમ મસ્ત મૂડ ફ્રેશ થઈ જાય આપણો સવાર સવારમાં એવી ચા છે. તમે છે ને હોટલ પર આવી ગયા છે અને અત્યારે વર્ધનભાઈની ડિમાન્ડ એ છે કે જતાં પહેલાં સ્વિમિંગ પુલમાં લઈ જાઓ. હવે આ ભાઈને જે પોલીસ કાર છે એને પંચર થયું છે, માંડ માંડ સરખું કર્યું હતું, પણ હવા નીકળી ગઈ છે. હા, ફાટી ગઈ છે. Are you ready? ચલો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક આપ્યા વગર ચલો. હું તો નહીં આવવાની હો આજે, બિલકુલ નહીં આવું. મને લાસ્ટ ટાઈમ જરા બી નહોતું ગમ્યું. થોડી વાર ફોટા પડાવીને બહાર આવી ગઈ હતી, પણ હવે અમે લોકો જઈ રહ્યા છીએ.
વર્ધન પૂછા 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 પૂછા.
ચલો ચલો, પત્યું તમારા લોકોનું?
હું
પપ્પા ચલો ને, ચલો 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 ચલો, let's go. અને હમણાં અમારે 2 વાગે ચેકઆઉટ કરવાનું છે. અત્યારે તો હજુ 11:30 થાય છે, એટલે અડધો પોણો કલાક વર્ધનને રમાડીને પછી ફ્રેશ થઈને અમે લોકો નીકળીશું. અને જોઈએ હવે આગળનો પ્લાન શું બને છે. કંઈ જ પ્લાન નથી આજે તો. આજે તો ઓબ્વિયસલી ઘરે જવાનું છે. હજુ આપણે ટિકિટ્સ બી બુક નહીં થઈ, નહીં બકા?
થઈ જશે હમણાં.
બધું થઈ જશે નહીં? તો ચલો હવે ઉપર જઈને તમને મસ્ત ઉપરનો નજારો બતાવું. અને પહેલાં તો અહીંયાનો લોબીનો જ નજારો બતાવું. પહેલાં તો આજ બહુ મિસ કરીશું.
મમ્મા.
હા, વર્ધને દબાઈ દીધું. નહીં યાર, લોબી કેટલી બ્યુટીફુલ છે.
મસ્ત જો બધા આ તો જો glass view.
Yes, glass view છે, પણ બહુ જ સરસ છે અને ક્લીનનેસ બહુ જ સરસ છે અહીંયાની. નહીં વર્ધન? ચલો ભાઈ, ચલો ભાઈ, ચલો.
ના, 5 નંબર.
આવી ગયા છે અને ટેરેસ વ્યૂ જુઓ તમે. આ બધું બહુ મિસ કરીશું નહીં વર્ધન?
મમ્મા, પપ્પા.
ટેરેસ ઉપર આવી ગયા છે. પાણીમાં નથી ગઈ હું, ખાલી બસ આવી રીતે મસ્ત રિલેક્સ કરું છું. અને આ બંને રમી રહ્યા છે. વર્ધન જમ્પ કરશે હવે. હા, એકચ્યુઅલી તડકાના લીધે. હા, ઓકે, આ લેવા. તન છે ને બહાર આવવાનું નામ નથી લેતો, એટલે મેં માંડ માંડ ગમે તેમ કરીને એને સમજાયો છે. હવે અમે લોકો છે ને જઈએ છીએ નીચે, ફટાફટ પેકિંગ કરીએ છીએ, because 12:30 થઈ ગયા છે. 2 વાગે ચેકઆઉટ કરવાનું છે, હજુ નાવા ધોવાનું બધું બાકી છે એટલે, અને પાછું લંચ પણ કરવાનું બાકી છે. હવે ધારાદીનો ફોન આવ્યો કે બહાર લંચ કરીએ, એટલે હવે જોઈએ એમને બી ઓફિસથી લગભગ 1:30-2 વાગતા એ ફ્રી થશે અને એ પહેલાં અમારે ફ્રી થઈ જવાનું છે. સો જોઈએ હવે પોસિબલ થાય છે કે નહીં. આ લોકો ફટાફટ બહાર નીકળે, નીચે જઈને હજુ પેકિંગ કરવાનું બાકી છે, પ્લસ નાવા ધોવાનું બધું બાકી છે. એટલે જલ્દી હવે જઈએ. મસ્ત રેડી થઈ ગઈ છું, જોઈ લો મારો ફૂલ લુક. અને અહીંયા છે વર્ધન અને બંપુ, અને પેકિંગ બધી ડન થઈ ગઈ છે, નહીં બંપુ?
હેલો.
હવે Good bye કહી દઈએ આ મસ્ત મસ્ત ક્યુટ રૂમને, નહીં?
હા, let's go. <laughs> હા,
અને ગાઈઝ, હા, હું તમને એ જ કહેતી હતી કે મતલબ 3 દિવસ રહ્યા ને એટલી મજા આવી, એટલું માઇન્ડ રિલેક્સ થયું, નહીં બંપુ?
બહુ મજા આવી ગઈ.
બહુ જ મજા આવી ગઈ ખરેખર. અને હવે આમ બાય કહેવાની ઈચ્છા નથી થતી, પણ કહેવું પડશે, કાલથી પાછું જે રૂટીન છે એ ચાલુ થઈ જશે, નહીં?
યસ, ઉદયપુર આવો તો જિંજર હોટલમાં વિઝિટ કરજો, મજા આવે.
યસ, બહુ જ સરસ છે અને મજા આવે એવી પ્રોપર્ટી છે ખરેખર. બસ હવે અમે લોકો નીકળીએ, કેમ કે ધારાદીના લંચનો ટાઈમ થઈ ગયો છે અને અમે થઈ ગયા છે લેટ. તો ફટાફટ ત્યાં પહોંચીને પછી બીજી બધી અપડેટ આપો, ઓકે?
યસ,
ત્યાં સુધી bye bye Ginger Hotel, bye bye our cute room.
bye bye.
અમે આવ્યા છીએ અત્યારે લંચ કરવા અને આજે રાજસ્થાની પ્રોપર ઢાબુ હોય એમાં જ આવ્યા છે નહીં લંચ માટે. અહીંયા એ ધારાદીએ જોઈન કર્યા છે અમને. હેલો, આજે તમારો લાસ્ટ ડે, હમણાં જઈએ છે અમે.
હેલો.
2 દિવસ બહુ મજા કરી નહીં યાર?
મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. અને એમણે સજેસ્ટ કર્યું કે અહીંયાનું ફૂડ બહુ મસ્ત હોય છે, તો અહીંયા મંગાવ્યું છે દૂધ સેવનું શાક, જે હું બિલકુલ નથી ખાવાની, મને ના ભાવે. બંપુ અને ધારાદી ખાશે અને હું ખાઈશ સેવ ટામેટાનું શાક, જે અહીંયાનું બહુ ફેમસ છે, એટલે એ ખાઈશું.
હું ફ્રીજમાં મૂકી આવું થોડી વાર.
અને જોઈએ હવે કેવું છે ફૂડ, હું તમને રિવ્યૂ આપું.
હા બકા,
અમે લોકો હવે નીકળીએ છીએ. એકચ્યુઅલી અમે તો ફરીશું, કેમ કે હજુ તો 2 વાગે છે અને અમારે 5:30ની વોલ્વો છે એટલે. અને હવે હું બાય બાય કહી દઉં ધારાદીને. નાઇસ ટુ મીટ you. બહુ જ બહુ જ બહુ જ મજા આવી ગઈ. તમને?
અમને પણ મજા આવી.
મજા આવી ને? તો મળીએ હવે જલ્દી જલ્દી. તમે અમદાવાદ આવો, ઓકે? બાય.
એની ફેવરેટ જગ્યા પર આવી ગયા.
યસ, અહીંયાના છે ને ડોનટ, મતલબ મને બધી ક્યાંયના નહીં ભાવતા, પણ અહીંયાના મને બધા સ્પેશિયલી અમે લોકો એના માટે અહીંયા આવ્યા.
Let's go.
બસ.
તને શું ખાવાનું?
ડોનટ પહેલા જ મારા મોસ્ટ ફેવરેટ, પછી જોઈએ બધું.
ક્યાં જવું વર્ધન?
એને શું હશે ખબર છે? હેપી બર્થડે જો કેક હે ને વર્ધન? હા,
કઈ લેવાની? વાવ, કેકના ફ્લેવર તો જો.
પપ્પા નહીં આ.
ફ્રેશ ફ્રૂટ છે, મોસ્ટલી ફ્રૂટ ઉપર જ વધારે છે ને.
વાવ.
ભૈયા, એક
પપ્પા પપ્પા છે.
યસ.
મમા તાયું મમા માય આપે.
આપે બે, આપે બે. વાવ, મારું બહુ ફેવરેટ છે ગાઈઝ. અહીંયાનું ડોનટ એટલું સુપર ટેસ્ટી હોય છે. આમ બહુ જ ગળ્યું ગળ્યું નથી હોતું, સ્વીટમાં બહુ ઓછું સ્વીટ હોય છે. ચોકલેટી બહુ મસ્ત, અંદર બી એટલી બધી ચોકલેટ છે ને. વાવ.
ઓટો નથી મમ્મા, ઓટો નથી.
વાવ.
પપ્પા, આપે બાટા કઈ છે.
હા, હેપી બર્થડે લાવી મમ્મા, જો બેટા.
લે.
પેલા એક ટેસ્ટ કર, પેલા એક ટેસ્ટ કર.
ટેસ્ટ કરવાનું.
નહીં કહું.
અરે, હેપી બર્થડે છે.
ચોકલેટી ચોકલેટી. કેવું લાગ્યું? કેવું લાગ્યું? યમી યમી. જો પપ્પાને ખલાઈ. અહીંયા વર્ધન આ બધી કેકને જોઈને એટલો બધો ગાંડો થયો. ફાઇનલી અમે ગમે તે કરીને મનાયો છે ને આ પેસ્ટ્રી માટે થઈને. અને અત્યારે વર્ધન હેપી ટુ યુ કરે છે.
હા, વર્ધન ટેસ્ટ કર.
વાવ. એ છે ને, બંપોએ સજેસ્ટ કર્યું મને કે આ ઇટાલિયન સેન્ડવિચ ટ્રાય કરી છે. ટ્રાય કરીએ, જોઈએ હવે કેવી છે. દેખાવમાં તો બહુ જ મસ્ત ટેમ્પટિંગ લાગી રહી છે. એકદમ ડિસન્ટ ટેસ્ટ છે, ફૂલ્લી આમ ના કહેવાય ટેસ્ટી.
વાવ.
વાવ, બાઈટ લેતા જ આમ મોઢામાં બધા ફ્લેવર્સ આવી રહ્યા છે, ચીઝના, વેજીસના. બહુ જ મસ્ત. અમે લોકો જઈ રહ્યા છે અત્યારે ફતેહ સાગર અને રોડ તમે જોઈ શકો છો, એટલા મસ્ત લાગી રહ્યા છે અને વ્યૂ એટલો મસ્ત લાગે છે.
જાય છે.
હા, અમે હોર્સમાં જઈએ છીએ ભાઈ. વર્ધનને છે ને હોર્સમાં બેસવું છે જતા પહેલા, એટલે અમે લોકો અત્યારે જઈએ છીએ.
પપ્પા
ઓકે, પપ્પા જોડે બેસશે. હા.
હા, મમ્મા જોડે.
હા, મમ્મા જોડે નહીં, પપ્પા જોડે બેસશે વર્ધન હોર્સમાં. અને વ્યૂ જો કેટલો બ્યુટીફુલ લાગી રહ્યો છે યાર. વ્યૂ એકદમ. વાવ યાર, વેધર મસ્ત થઈ ગયું છે, પ્લસ રસ્તા બી એટલા સરસ છે ને, મજા આવી રહી છે. તો પહોંચી ગયા છે ગાઈસ ફતેહ સાગર લેક પર. વાવ યાર, બ્યુટી. વર્ધન કહેતો વાવ વાવ.
એટલો ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે, નહીં બંબુ? છે ને, વર્ધન અને બંપુ આજે હોર્સ પર પાછા બેસવા જઈ રહ્યા છે અને હું પણ કાલની જેમ બસ વ્યૂ એન્જોય કરીશ. અને મારા ફોનમાં 1% બેટરી નથી, એટલે અહીંયા બોટ વાળા ભાઈને મેં રિક્વેસ્ટ કરી છે, થોડી વાર ફોન ચાર્જિંગ થઈ જાય ને પછી હું તમને આગળની અપડેટ આપું. બિલકુલ ચાર્જર નથી. બંપુ અને વર્ધન હોર્સ ઉપર બેસીને આયા. આજે વ્લોગ ના લઈ શક્યા, કેમ કે ફોનમાં બેટરી જ નથી, એમના બી મારા બી.
બેટરી.
મજા આવી.
બહુ મજા આવી, નહીં વર્ધન?
અને અહીંયા વર્ધન જો, વર્ધન જો,
હા, ધીમે ચલાવ.
ધીમે ચલાવ. અને ગાઈઝ, શું કહું, મતલબ આમ ઈચ્છા નહીં થતી નહીં બહુ ઘરે જવાની. આમ એવું થાય છે કે યાર, કેમ 5 વાગી રહ્યા છે.
બહુ મસ્ત સિટી છે ઉદયપુર.
સિટી એટલી મસ્ત છે, પ્લસ અત્યારનો જે વ્યૂ છે ને હું તમને બતાવું.
વ્યૂ જો.
અહીંયા ફોનમાં એવું લાગે છે, બાકી રિયલમાં તો યાર, જે પાછળ પહાડો દેખાતા હતા ને હમણાં એકદમ વિઝિબલ હતા, અત્યારે જે અંધારીને આવી રહ્યું છે ને એના લીધે આખા બંબુ જોયો ડાર્ક ડાર્ક થઈ ગયું છે. એટલે હવે શોર્ટ ટાઈમમાં વરસાદ પડશે ખરો, મતલબ થોડી જ વારમાં. એટલું મસ્ત લાગી રહ્યું છે. બ્યુટીફુલ બ્યુટીફુલ સિટી ખરેખર. અને મને આવી હેરિટેજ પ્લેસીસ પર જવું અને ત્યાંને એક્સપ્લોર કરવું બહુ બહુ જ ગમે.
હા,
એ લોકોએ સામાન લેવા માટે પાછા અહીંયા આવ્યા હતા અમારી હોટલ પર. હવે સામાન લઈ અને જઈએ છે. Bye bye to this beautiful property. ઈચ્છા તો બિલકુલ નથી, પણ જવું પડશે. અને એક્ટિવા બી પાછું આપવાનું છે, પ્લસ બસમાં બી જવાનું છે. એઝ ઓલવેઝ અમે લોકો લેટ જ હોઈએ છે. અને અહીંયા મેં વર્ધનને ફ્રેશન અપ કરી દીધો છે, કપડાં વપડા ચેન્જ કરી દીધા છે અને બસ હવે ફટાફટ પહોંચીએ. હવે ડાયરેક્ટ હું તમને બસમાં જઈને જ અપડેટ આપું, કેમ કે અમે બહુ જ સખતના લેટ થઈ ગયા છે. હવે ભાગવાવાળી જ કરવાની છે.
તો અમે આવી ગયા છીએ અહીંયા કટલરી શોપમાં.
કટલરી શોપમાં એટલે because મારું બકલ છે ને ખોવાઈ ગયું અને હું એક જ લઈને આવી હતી, બહુ ડાહી ને હું, એટલે હવે અત્યારે આમ ના કે ઇમરજન્સીમાં બક્કલ લઈને આવીને. બંબુ, બાર ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો.
ઓ શિટ!
આ ये एक दे दो और ये कितने वाली है?
વર્ધન, ફાસ્ટ વરસાદ ચાલુ થયો.
120 में या 150 में ली हुई है मार्स की। हाँ,
हमारा भी कस्टमर 299 MRP।
सीरियसली। अरे, यही शेड है मेरे पास पर्पल वाला।
कितने में दिया आपको?
એટલો ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે હદબારનો. અને હવામાં એવું થયું છે કે અમે લોકો જ્યારે શોપિંગ કરતા હતા ને ત્યારે જ આટલો ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને પછી અમારી જે બસ છે એ આજે 5:15ની જગ્યાએ 6:15ની થઈ ગઈ છે, લેટ થઈ છે. અને હવે બંબુ આખા પલળી ગયા છે અને અમે લોકો જબ્બર એટલે જબરજસ્ત.
જબ્બર વરસાદ ચાલુ થયો.
અને ટ્રાફિક બી એટલો થઈ ગયો છે, ખબર નહીં બસ અમારી પહોંચી હશે કે નહીં, કેમ કે અમે ફોન કર્યો ને ત્યારે એમને કીધું ઓન the way છે. 6:05 થઈ ગઈ છે. જોઈએ હવે અને અમે લોકો ઓન ટાઈમ પહોંચીશું કે નહીં, રાત્રે લેટ બી થઈ.
તો ફૂલ વરસાદ તો જો.
વરસાદ સખત છે.
અમે બસમાં બેસી ગયા છે.
નાસ્તો ચાલી રહ્યો છે.
વર્ધનને બંને મસ્તી કરી રહ્યા છે, નાસ્તો કરી રહ્યા છે.
પપ્પા તું નહીં ગયા.
અને હું પણ અહીંયા બેઠી છું અને તમને બહારનો નજારો બતાવું. એટલો સરસ છે, એટલા મસ્ત મસ્ત વ્યૂ આવી ગયા છે, જોવાની મજા આવે છે, આમ નજર નથી હટતી એમ.
પપ્પા, મને આ પોતે તું નહીં આપો.
જો ગાઈસ, કેટલું મસ્ત મસ્ત યાર વ્યૂ છે
આ તું નહીં આપો.
અને આમ વાતાવરણ પણ સરસ છે. વરસાદ બંધ થઈ ગયો છે, પણ આમ વ્યૂ અને નજારો જોવાની બહુ મજા આવી ગઈ છે. વાગ્યા છે રાતના 10. મેં તો થોડી વાર ઊંઘ્યા જાગ્યા ઊંઘ્યા જાગ્યા એવું કર્યું છે, પણ વર્ધનની મસ્તી એટલી બધી અનલિમિટેડ થઈ ગઈ છે, બાપ રે. મતલબ અમે સ્લીપર એટલા માટે લીધું કે વર્ધન છે ને શાંતિથી ઊંઘી જાય, એન્જોય કરે. અમારે સ્લીપર લેવાની કોઈ જ ઈચ્છા નથી, પણ લાસ્ટ મુમેન્ટ પર અમે સ્લીપર બસ જ લીધી અને એના એન્જોયમેન્ટ અમારા માટે સજા બની ગઈ હોય ને એવું લાગે છે. એટલી મસ્તી કરે છે અને એટલી મજા આવી છે ને કે નથી ઊંઘવાનું નામ લેતો કે નથી બેસવાનું નામ લેતો, બસ રમ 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 કરી રહ્યો છે. અને હવે મને તો લાગી છે કકડીને ભૂખ, બંપુને બી લાગી છે કકડીને ભૂખ. હવે ખબર નહીં, 10 વાગી ગયા છે, ક્યાંક બસ ઊભી રહે તો અમે લોકો ડિનર કરીએ અમારું. કેમ કે છે ને અમે બિસ્કિટ્સ ને એવું લીધું હતું, થોડું ખાધું, પણ મતલબ પ્રોપર જમવાનું જમીએ ને ત્યારે થોડું સેટિસ્ફેક્શન થાય, નહીં બંપુ?
આવો હવે તો ભૂખ બહુ લાગી જોરદાર.
લાગી છે. હવે બસ ક્યાંક ઊભી રાખે ને તો જમી.
મને લાગે તૈયારી જ હશે હવે કંઈક ઊભી રહે.
હા, તૈયારી જ છે. ક્યાંક ઊભી રાખે એટલે અમે લોકો જમી લઈએ અને તમારા સાથે બી શેર કરીએ કે શું જમીએ છે અમે, નહીં બધા? અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 12:30 અને અમે લોકો બસ પહોંચી ગયા છે અમદાવાદમાં અને હજુ અમારું ડિનર કરવાનું બાકી છે. એકચ્યુઅલી થયું હતું એવું કે જે અમારી વોલ્વો હતી ને એ વરસાદના કારણે એવી જગ્યાએ ઊભી રહી, જેનું એક ધાબા ઉપર ઊભી રહી હતી, પણ એનું ફૂડ અને જે લોકેશન હતું ને, મીન્સ કે ફૂડ તો બહુ દૂરની વાત છે, અમે તો લોકેશન જોઈને જ ઊભા ના રહ્યા, નહીં બંબુ?
ના મજા આવી.
ના મજા આવી. અને બંબુ કે આવા વેધરમાં વર્ધનને જમાડવું, મારે જમવું. અમે લોકો ત્યાં ઊભા જ ના રહ્યા અને અમે લોકોએ જસ્ટ પેકેટને એવું લીધું, મખાના વખાના લઈ લીધા, એટલે અમે લોકોએ ખાધું, બસ that's it. અને અત્યારે ડિનર કરવાનું બાકી છે, એટલે જોઈએ હવે આગળ કંઈક ઓપન હોય તો ત્યાં જમી લઈએ અને પછી જઈશું ઘરે. અને ફાઇનલી અમદાવાદ આવી ગયા છે અમે લોકો.
અમદાવાદમાં બી વરસાદ છે.
છે છે છે. ત્યાં તો આખા ઓન the way અમને નડ્યો છે વરસાદ, પણ અહીંયા પણ વરસાદ તો છે જ. એ તો અમે ડિનર કરવા આવી ગયા છીએ.
અમદાવાદ.
યસ, ફાઇનલી અમદાવાદનું પુલાવ અને ભાજી પાઉં બહુ જ મસ્ત ટેમ્પટિંગ લાગી રહ્યું છે અને મારો વર્ધન તો સૂઈ ગયો છે. એને તો મેં છે ને ત્યાં રસ્તામાં જ ખવડાવી દીધું હતું, એટલે વાંધો આવે એવો નહોતો. એટલે ભાઈ છે ને થાક્યા પાક્યા સૂઈ ગયા છે. ચલો, ટેસ્ટ કરીને કહો કેવું છે.
હું ટેસ્ટ કરાવું તમને.
ના, પહેલાં તમે ટેસ્ટ કરો.
ના, પહેલા તું.
પહેલાં તો.
પહેલા તું.
પહેલે આપ.
પહેલે આપ.
ફાઇનલી ઉદયપુરથી અમદાવાદ આવી ગયા છે, ઘરે આવી ગયા છે, ફ્રેશન અપ થઈ ગઈ છું. વર્ધન જો સૂઈ ગયો છે અને હું પણ સૂઈ જઈશ. તો આજનો જે વ્લોગ છે, હોપ સો તમને ગમ્યો હોય. સખતની મને ઊંઘ આવી રહી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. મળીએ કાલે. Bye bye.